દેશ વિદેશમાં છવ્વીસોથી વધુ જાદુના શો કરનાર કાંતિલાલ વોરા, કે જેઓ કેલાલના નામથી જાણીતા છે, જેઓએ ત્રેવીસમી સપ્ટેમ્બરના રોજ અમદાવાદ ખાતેના નિવાસસ્થાને અંતિમ શ્વાસ લીધા હતા. ત્યારે આશ્રમ રોડ ખાતેના નિવાસસ્થાનેથી તેમની અંતિમ યાત્રા કાઢવામાં આવી. અનેક લોકોને પોતાના જાદુથી અભિભૂત કરનાર કેલાલની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને તેમને શ્રદ્ધાંજલિ અર્પી હતી.
એમના વ્યક્તિત્વની સૌથી મોટી વિશેષતા નમ્રતા, માનવતા અને જિંદાદિલી. એમના સંપર્કમાં જે કોઈ આવે એ એમનો આ ગુણ ખાસ યાદ કરતા. જાદુને એમણે વ્યવસાયના બદલે એક ઉત્કૃષ્ટ કલાનું ગૌરવ આપ્યું અને એ દૃષ્ટિએ સમાજ સેવામાં પણ એટલા સમર્પિત રહ્યા.
વિશ્વના ખૂણે ખૂણે જાદુના શોથી લોકોને અચંબિત કરનાર કેલાલની સાથે કામ કરતા તેમના સહયોગીઓ પણ દુઃખમાં ગરકાવ થઈ ગયા હતા. કેલાલની કામ કરવાની આવડત અને તેમની જિંદાદિલી અંગેના સંસ્મરણોને વાગોળી લોકોએ શોકની લાગણી વ્યક્ત કરી હતી.
એ જે અદના આદમી હતા અને એમણે જે લોકોને, કલાકારોને જે પ્રોત્સાહન આપ્યું, આટલા દુનિયાભરમાં ફરીને શોઝ કર્યા, જાદુમાં એમનું જે નોલેજ, દુનિયાભરના રોજ નવા નવા સંશોધન કરવા, નવા ઇલ્યુઝન બનાવવા, દરેકને પૂછવું પાછું અને ચપળતા સ્ટેજ ઉપર એમની જે હતું, છેલ્લે છેલ્લે પણ આપ જોઈ ના શકો કે એમની ઉંમર કેટલી હશે એ પણ કહી ના શકાય.
જાદુગર કેલાલ શિવના મોટા ઉપાસક હતા. તેમના શોની શરૂઆત તેઓ ઓમ નમઃ શિવાયથી જ કરતા હતા. તેમની અંતિમ ઈચ્છા જાપાનમાં શો કરવાની હતી, પરંતુ તેમના નિધનથી તેમની આ ઈચ્છા અધૂરી રહી ગઈ છે. કેમેરામેન નરેશ વાઢેર સાથે પ્રણવ શાહ, VTV, અમદાવાદ.